પણ વાતની હરખાઈ આવી ના હું કરશે
બાપો બાપો.
મારા દેવના ભગવાન કરે વિષ્ણુ સભાવાળું કોને તમારી આબરૂ રાશિ છે, ઓને જીવાડ્યા છે. પરમાણે ધની નિશાની પેઢીઓને લઈ ગઈઢોને લઈ આજ મારા માટે તમે વાપરવા બેઠા છો. તારો જગત હોનાનો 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 ઘેર ઘર સહી જવ છો.
એ ભાઈ, થોડા માતા કેમ રહ્યો?
બરોબર, સીધું નહીં જાય. ઘેર જવ છો?
બંધ
ઘર જઈને જવ છો? નહીં જતા?
ઘર બંધ છે, ઘર
ઘેર જાતા નહીં. ખાલી નહીં જતા?
ના, ખાલી કરી દીધું.
અંતરના હરખના નહીં જતા?
ના.
અવસર પ્રસંગે જાવ છો, એમ જાતા નહીં. કેટલો વરસ થયો? હવે આપણે તો બોલાવું ભાઈ. તારો અવસર બોલાવો. તારો જગત અમર રતિભાઈ બોલું છું, બાપુ વાત 100 વાર બોલું છું, ફેરે કરું છું. તારું જગત હોનાનું, તારું રહું પણ મણકણા જીવડા નોશે પણ ધંધે વળગ કોઈને શેકી છે, કોઈને નોકરી છે, કોઈને ધંધો હશે. આ કર્મના લેખે જીવો રોજી રોટલો ભગવાન નસીબ હશે. મારા દેવના મારા દીપોના ભગવાન હું કહેશે વાંધો રબારની માતા પૂછું તો પળ થાય, વેળા થાય, સમૂહ થાય. દુનિયાની મેલડી ટવકો પાળો.
બાપુ બાપુ.
દુનિયાની મેલડી ટવકો પાળો. 100 વખત ઓને પૂછી એને જાજુ મારે જવાની ના કોઈ પૈયાની વાત આવે, ગજિયાની વાત આવે તો મને પૂછીને ગાજે. તારો મન હોનાનો, તારું દેવળ હોનાનો, તારો જગત હોનાનો. પણ તારે ખોબાઈ જેટલું ઘેર ના લેવાનો મારી કઠોરની માતા.
બાપો બાપો.
એ બાવળિયા વગાડ કન આવશે દોરાવારે જતું રેલું ઘેર આવશે મુગંગાની જોગણી છું.
મા મા.
મુખા મહેમાનો
મા મા.
જગન હોનારો અવસર હોનારો એકી ખાટલે નહીં, એકી રહોળ નહીં, હું ભોણ બે ટેબલીની ભો માતા સુર બર્યું.
મા.
તમારા લાબાનું મન હતું પણ સમો જોઈ લાયા નહીં.
મા મા.
ટવકો પાડવાની મરજી હતી. 2.5 મહિનાથી વિચાર કરીને બેઠા છો પણ વાતની હરખાઈ આવી ના. હું કરશનની જોગણી સુર ભર્યું.
છોકરી માતા આવી જાય મારી જોતા ભુવાની.
એ પાવળિયા ઉજાળું હરશીની
બાપો બાપો.
એ સભાવાળું એટલે કુશું માણગાળા માસી નથી વળગ ભગાજી.
પાણી આલો ભાઈ, પાણી આલો વળી જાય.
ઘર છે, ઘર હોય હો વિચાર થાય, ઘર હોય હો વેદ થઈ.
તમા. થઈ થઈ.
પણ કઈ ડોશીનો સવાલ વાવળેલો પડી રહ્યો છે, એનું પળાવશે એટલે વેણાવશે. હું ગમલા પરગણાની મંગાજી દેવી છું.
મા મા.
કે મુખા મેવાનો ખમા તમને,
ખમા ખમા ખમા.
કે ભૂદેવ ખમા તમને, મુહાબર હેણાની હું કમળા પરગણાની ભૂ માતા છું.
જય જય.
હું નાતની પુનઈની દેવી છું.
ભાઈ, મારી દીકરી દીકરાને મજા, મારું પાછળનું બાળ ખાટલા હેકતું છે એને મજા,
મામા.
મારા કળ કુવાહાના મજા, ભણેજિયાના મજા,
બરોબર. હાચું હાચું.
એવું મારા દેવના ભગવાન કહે છે.
મામા.
સભાવાળો પણ ચૈતર મહિનો છે, જગતની દેવીઓ માફા જોડે ચોકમાં રંબા ઉતરી જશે. મોઢો ફૂલો રંબા મારો ભગવો ગોમે ગોમ દેરા હારો છે. અઢારે આલમમાં અઢારે નાથમાં, આ અઢારે આલમમાં ગોમે ગોમ મારા ઝોઝીના ઢોલ મારા દેવના વાગતા છે. ચૈતર મહિનો છે, એની વાયરિંગ લેરિંગ છે.
મામા.
આ નોરતોના દાડા ચૈત્ર નોરતો હોય, આ નોરતોમાં મારા છોકરીના ભગવાન તારો લોટ છૂટ્યો છે, એનો જગન છે, એનો અવસર છે. તો જા, ત્રણના નેવમાં ભગવાન લાજ રાખશે, એકના અનેક મારો પ્રભુ કરશે, ખાધું ઉઠશે નહીં, વાપર્યું નેટશે.
હવા.
પણ એ ખર્ચીમાં દેરું રોવા છે, એ દેરાનું પળ આવે, વેળા થાય, ટવકો થાય. મંગાજી ઘર નહીં જોયું, બાયણું નહીં જોયું, ઓગણું નહીં જોયું, દીવો નહીં જોયો. એ ખર્ચીમાં દેરું ટવકો કરે, ત્રણ પળ આવે તો આનું 100 વખત પૂછી જાવું, ઘેર જવાની ના નહીં, જવાની રહેવાની કોઈ ના. પણ મુભારા નવેણી માતા પડી રહેશે, એ ટવકું પળ પળ થાય, વેળા થાય.
બાપુ.
દેરું કે કરજુ ખટોળ માતા
મા
સ્વભાવ ગમે ગમના મહેમાનો બેઠાનો પરમો મારા ફૂલોના ભગવાન રાખશે.
મા હવા.
ગરદણી તો મૌન અને સન્માન આલી હવ હવના રસ્તે હવના માર્ગ જાય, પણ ફૂલોનો બદલો બેઠાનો બદલો મારા ફૂલોના ભગવાન આપશે.
મામા.
એવું મારા દેવના પ્રભુ કહે છે.
જો બાપા.
હું લેબડાની રોગડી પૂછું, મારો રોમ કહે છે ઈશ્વરભાઈ.
મામા.
ભાઈ, હું કોઈની થી નહીં ને હું કોઈની થાતી નહીં, હું ભુવાના બાપની મોકળતા મોટણ માતા નહીં.
હું વાદળ મેરા
મારા રહેવાના મારી પળશે, મારી વેળા છે. મારા કીધ્યા મોરે હો તમારા મારા ચોલાની રાસ્તે આવશે, મારા પેઢીની રાસ્તે આવશે તો ઘોડ કોઈ દાડો માર્ગ હુના મેરે નહીં.
મા.
એ વગાડ વગાડ.
એ સભાવાળો હેઠા દે.
બાબા.
ખૂબ મજા ફળ આવશે, વેળા આવશે અને તમારા ભગવાન મારા વેળા સમૂહ મેળવશે. તું મારા સધીના મારા દીવોના ભરપૂર કહેશે. આ દરદ છે મટી જા. દવા લીધી છે, ભગવાન સહીથી હવાઈ શરીર રાખશે, ભેજી હવાઈ રાખશે. મારા દેવના મારા દીપોના ભગવાન એવું કહે છે. હું બંગાળી જોગણી એવું પૂછું, મારો રામ એવું કહે છે. જેટલું જેટલું રોયા છો, જેટલું વેઠ્યું હશે, મારા એમાં પિયાલાના ભગવાન એવું કહેશે, પડાવશે પર પડી જા ભાઈ. પાવળિયા મારા ઘરનો વેળા આવશે, તરાજ હિસાબ વગર.
સારી છે.
ભાઈ, ઘોડિયામાં બાળ એકલું છે ને બધા તું મારા દેવના મારા દેવના મારા દીપોના બાપુ કહે છે.
હા.
ઠાકોર ભાભી ઘર કોને એવું પૂછું છું.
બારીગરનું કુટુંબ કરું.
તો બધા પાંચસો હશે, 100 હશે, 50 હશે.
તમારું કુટુંબ નો.
મહારાજ મજા.
માં માં.
બોલતા જ નહીં.
ના બોલો.
મજા મજા.
મહારાજ તો નહીં બોલે. મહારાજ તો બોલે ભાઈબંધ હતા.
હા, મળ્યા મળ્યા.
ભલે.
યાદ હતું, શેઠ કેમ બોલાયો, ભૂલી નહીં ગયા. હા.
20 વર્ષ તમે ભૂલી નહીં.
નહીં ભૂલે.
ઓ બાપા, તો દુનિયા દેખાય.
2 વર્ષ થયો એનું એ બાઈક, એની એ ધૂમ, એને શોરૂમ,
એટલે
એની માતા છે.
માં માં.
દુકાન તો અત્યારે નહીં હોય, કાંઈ પડશે સર હજુ
ના ના સર. વેચવાની છે. વેચવાની છે, હજી નહીં પતું, વેચવી છે.
કષ્ટી આવી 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 આવી, બહુ આવી.
હા, એ વાત સાચી.
બહુ.
બહુ તકલીફ આવી, બહુ તકલીફ આવી, બહુ કષ્ટી આવી.
બાઈક હતું, ગાડી નતું.
હા, બાઈક હતું.
બાઈક હતું ને આવો જમાનો નતો ભાઈ, તારા લખોને તું ઓળખતા નતા.
હા.
22 20 ને 2 22, આ પૂરા 22 21 22 વર્ષ
હા.
ભાઈ ભાઈ.
હા, દાબેલી બહુ ખાધી, દાબેલી બહુ ખાધી.
ભજીયો દાબેલી મેં ખવડાવી ભૂવા પડી કરાયો.
તો બેની જોડ બની હતી ને રાહાઈ કરતા ને.
આવતા હતા મળવા, સ્પેશિયલ આવતા હતા. અમે રાયસણ મળતા હતા પેલા, રાયસણ ભાઈબંધી થઈ હતી.
દાબેલીનો પ્રતાપ લાગે.
ડીઆઈજી ના તો ઈશ્વર ભુવન તો.
ભાઈ વળવો હોય શકવું હોય વેળા
મામા. બાબો, મારી વાત.
25 વર્ષ ધૂણવામાં જે તારા આટલા પહોંચ્યા છે.
હા.
મા મા માટે તો.
લખો કે તમે સો કેટલા હતા એવું પૂછ્યા પછી ગાડી તો અમને ખબર છે સભાવાળું ગમે ગમો ના દે મહેનત મજૂરી પણ વાઘોળ કુદેલો પાકું ખોના ઘેર પથારી કરી હોય પણ પોચની હારી આશી મળી જાય. પૈસા હોવના ઘરમાં પડ્યા ના હોય, તિજોરીએ પડ્યા ના હોય, પૈસાનો જમાનો થોડા વર્ષથી આવ્યો. એના કોઈ હતું નહીં, આવો ટેમ નતો, આવો સમય નતો. કાચા મારા ચોક ચોક સાધન નતો, પણ એવા માર્ગે મારા દેવના ભગવાને મૂક્યા છે.
હા બાપા.
કોઈ બે પાંચ એવા મોડા હોય, આશા છોડીને જગત છોડી દીધી હોય તો એની નાભી એનું ઓતેડું બોલો, કોકનું પેઢી તરી જાય. મારા દેવના મારા દુઃખનો પ્રભુ
મા મા.
સભાવાળું નાતના મજા પરનાથના મજા ઠાકોર 5-25 લાખ તું વાપરીને કદાચ બેઠો હશે, એનું હવાયું પરમાણ મારા જોગણીના ભગવાન છે. વાંધોના બાદ
મા.
સભાવાળું આ મઠના, આ ચણતરના, આ દીવાના, આ પહેલીના ભગવાન મારા જોગણીના પ્રભુ હવાયું પાર પાડશે.
હવા.
મંગાજી જેમ દાડો જાહ એ ચડકળા થા, પણ 18 વર્ષથી ના મેલ્યો તો વખો મોટો ના એ ઓગણું ઉમરો ના મેલ્યો તો દહકો બદલાવતી મોહન થોડનાર બારની માતા શું
મા મા.
પાવળિયા વગાવે ઉદારુડિયા.
લે ભાઈ, હવની જે સભાવાળું વેણ આવો, કથર આવો, પડ આવો,
હા,
રોજ ભગવાન ના હોય, રોજ દેવો નારાયણ ના હોય, રોજ સમય ના હોય, રોજ પળ ના હોય, રોજ વાત ના હોય, રોજ સવાલનો જવાબ ના હોય, પણ અવસર હોય, વેળા હોય, રોજ પાછો દહકો ના હોય, રોજ પાછો દુઃખ ના હોય.
રોજ ના આવે.
પળને ઓળખશો, મારી વાતને, મારા વાતના સવાલના ગોઠવાને ઓળખશો, એને ગોઠ વાળશો તો કોઈ દાડો વખો નહીં જાય, મારા દેવના ભગવાન કહે છે.
હા
લો ભાઈ, હું તારી યહની માતા છું, ચિંતા કરે નહીં, યાતે નહીં, ચિંતા કરે નહીં.
હા
પણ આવશે મારી વેળા થા સ્વભાવ, મારી પળના મારી વેળા થા.
હવા
એને ઘૂઘરા ના બધું મારી ખટપણની માતાનું વેણ છે.
હા
એવું મારા દેવના મારા દીપોના ભગવાન છે.
બે પૂરી થઈ
આ ઉંમર, આ અવસ્થા, આટલો વરસ.
ભાઈ. દાવો આવી ગયો, એક દાવો હવે બાકી અને અમારે ગોરે કહું એ તો તું બોલી હતી, પણ હું બોલી તોય મારું થઈ ગયું અને હારા ગયા થઈ દાવો હવે આવી ગયો.
જો ભાઈ,
અને અરે
બે પાર પડી ગયો, જો પૂરું કરી આપે. આ વૈશાખ ઉતર મારે હું બનાવું છે, મારા પાયણ પડી, ચિંતા કરશું.
બાપા
પણ માવતર વના અને મોહળ વના આંખો કાઢ્યો હશે.
કાઢી નાખો.
જોજો,
મારા માવતર મુહાર મુહારની વાત જ
મારી પળ આવશે, મારી વેળા થાય. જો લેબડાની ડાળ મારા દેવના મારા દીપોના ભગવાન કહેશે. સ્વભાવ
અમે તો ખૂબ કરીએ.
ભુવાના બાપની માતાની કોઈની થયું નહીં, કોઈની થતું, જેને મારા રાસ્તે રાગ આવશે
હા બા,
એનો શંકો દાડો અડત મિલતી નહીં.
ના બા,
વૈકુંઠ જાહર તો મેળવાના જો મારી લેબડાની માતાનું.
તારો વિશ્વાસ.
પણ જગત મારા માટે મેલશો
હા બા, આમાં તો બધું જ છે.
એનું મારા અનુકૂળ આવશે.
ઘર બાર મારા માટે વેરવાની સત્તા હોય, તાકાત હોય, એને મારા રાસ્તે આવવાના ગામ મારું અને તમારું, તો મારું આવે, મારો વેડ આવતો નહીં. કોઈને થઈને હું કોઈને થાતી નહીં. ભુવા બાપની માતા
ગોવા બાપુ.
પ્રજાઓ, હું બાબુની માતા છું.
વાહ વાહ.
જેટલું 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 તારું ઘર ભરાવો, એટલું જેટલું મારા મારી સભામાં હતો. હા, સભાવાળો મારી અસલ વાતમાં ઉભા રહ્યો અને અસલ રૂપમાં પાછી પાસે ના લાવું, મારી ઉંટેળાની માતાનું રબારી હોવની જ્યાં ઠાકોર મજા દૂધ બાજરીના દીકરાના ભગવાન ઓશેડા નિરાકરણ એવી મારી દેવની આશા. પણ જેવું મતું હશે, જેવો વિચાર હશે, જેવો મન હશે,
હા બાપા.
સ્વભાવવાળો તારો ઉગર ચોતરા વાતો કરવા નેહરેનું માતા નહીં.
ના ના, એનું કોણ ચોથે વાતો કરે એનું કોણ?
તારો ઉગર અને હાવેણે લઈને વાળવા નેહરે એનું કોમ નહીં. ચોતરા વાતો કરવા જગતને નેહરે એની માતા નહીં. સ્વભાવવાળો અંતર ચોખ્ખું હશે, નાભી ચોખ્ખી હશે, ભગવાન ભવો ભવ પાર પાડશે. મારા દેવના મારા દીવાના અમૃતર બધા ખાધું ખૂટશે તો બાપુ મળશે. ગુણ ગાયા છે અને શોખના ગાયા હશે તો હવે પરમાત્મા મારો ભગવાન મારા જોગણીના બધું હશે.
તારું નામ બાપુ.
લોકો ગુણ બધા.